તો આ ભરથાનો કાર્યક્રમ છે અને જો આ બધું રેડી ગાડીમાં એક્સયુવીમાં ભરીને રેડી થઈ ગયું છે, કમ્પ્લીટ છે. વેલજીભાઈ શું કહેશો?
આજે આપણે રીંગણા એટલે કે ઓળો ભરથું પ્રોગ્રામ છે. જો આપણે બધું ગાડીમાં ભરી દીધું છે અને મહેમાન આવવાના છે પચાસ સો જણા જેવું.
હમ
મીટિંગ છે આજે આપણે સૂર્યવંશી સેવા ટ્રસ્ટની, અમારા આપણા બધાયના, એટલે કે એના માટે આ બધું ભેગું કર્યું હોય ને હવે લઈ જાવી છે જગ્યા.
બરોબર હમ
આપણે ગાડી હાલે નથી પણ ચાલુ કરી છે.
તમારી ગાડી હાલ એવી નથી? ધક્કા મારે
આપણે આપણે ટેક્સી પાર્સિંગ છે.
હા, હાથની પરમાનન્ટ બાંધેલી. સાહેબ તમે શું કહેશો?
હા,
બસ જો હવે રેડી થઈ ગઈ. તમારે જો કોઈને સ્વાદ ચાખવો હોય
હા
તો વહી આવજો.
તો આવી જાય.
પછી વ્લોગ કાલ જાય છે.
હાલો let's go.
હે એ વ્લોગ કાલ જાય છે.
હા
સ્વાદ સાખો કોણ આવે?
એટલે મિત્રો આપણે પહોંચી ગયા જ્યાં પ્રોગ્રામ રાખવાનો હોય ત્યાં કણ આ જગ્યા છે અને બે અમારા સ્વયંસેવકો વારવાનું ચાલુ છે અને વાળવાનું સફાઈ કામ ચાલુ થાય એટલે બાકીનો આગળનો કાર્યક્રમ અમે લોકો કરવાના છે. અમારા સાહેબ વારે છે ને વેલજીભાઈ વારે છે, એટલે એમાં કોઈ શંકા જેવું છે નહીં. પાર્ટીમાં અમે ગમે ગમે વાસે ને ધોઈ નાખીને બધું કરી નાખ્યું, એટલે એવું કાંઈ અમને
અત્યારે એ કામ કરી લેશે ને પછી બધા આવી જશે ને લોકો, પછી આપણો વારો આવે
હા એ એટલે પછી આપણો વારો આવશે. એ લોકો પછી પ્રોફેશનલ વર્ગમાં વયા જશે ને આપણે પછી સામાન્ય વર્ગમાં વયા જઈશું. કારણ કે ઓલું મરસુની લઈ લો ને ભાઈ ખોડાભાઈ ત્યાંથી. સાહેબ તમારું શું મનોરંજન શું કે?
વાળવું તો પડે ભાઈ, વાળા વગર કાંઈ થાય નહીં.
હમ કારણ કે આપણે મહેમાન બેવરાવાના સ્વચ્છ અભિયાનને આપણા ઘરે મહેમાન આવે એટલે આપણે આજ સાચવવાની જવાબદારી આપણે રહેશે.
સ્વચ્છ અભિયાન ચાલુ છે અત્યારે.
ખોડાભાઈ આને ઢાંકણું ઢાંકો, કચરો કરી જાય છે, એક કરતા બે થાય છે.
એમ નહીં,
કોકના લાકડાનો સોદો કર્યો એમ જો લાકડા કાઢવા મીણા હે. લાકડા કોના કઈ હજી ખબર નથી. લાકડા જો કોકને મારી નાખજો એલા તમે. અને છોકરા જો આમ બોલ ભાઈ લાકડા વીણે હે. અને અમારા મનીષને એ હા સુરબાવરના જોઈ, સુરબાવરના ઓલા રીંગણા ભરાવા હે. હાઠ્યું હે ને? એ ખોડા આય આય. એટલે ઓલો મનીષ. હવે અમારે ખોડાભાઈનો વારો આવ્યો હે. ખોડાભાઈ વારે અત્યારે ડાયરેક્ટ એ વીઆઈપી માંથી ઊંચ ડિગ્રીમાંથી આવતા રહ્યા. ફાઇનલી મિત્રો કામકાજ બધું ચાલુ થઈ ગયું છે.
હાલે તો આમ સામે ચાલે આ બંધ કરીને ખોલાલા લઈ લે છે.
રીંગણાને જે કાંઈ ઓલું શું કરવાનું, આને વાલ પાડવાનું જે કાંઈ હોય પ્રક્રિયા ચાલુ થઈ જાય ધીરે ધીરે.
એટલે લાકડું
સર્વિસ સર્વિસ કરવાના.
અને અમારી સર્વિસ કરવાની અમારી પૂરી ટીમ એમાં અત્યારે મંડાણી છે. અમે અત્યારે ચાર જણા છીએ.
હવે મારા પાસે મારું છે, આ તારું છે.
પછી ધીરે ધીરે કામકાજ ચાલુ થાય છે. હવે જો અત્યારે આટલું રીંગણાનું કામકાજ ચાલુ છે. આપણે ત્રેવીસ કિલો રીંગણા લાયા, કેટલા એંસી જણાની રસોઈ બનાવવાની છે. બનાવવાનું છે ભરથું, તમે જોતા રહ્યો વિડીયોમાં, મજા આવશે.
ઓલ બીજું આ ઓલું બીજું જબલું દે અમે જાતો.
જો સાહેબ ફાંકા પાડે. આ હે બધા રીંગણા આપણા. અને હજી એક જબલું જો આમ પડ્યું છે, ભાઈ લઈને આવ્યો છે. આ બધા રીંગણા રહ્યા ને એ બધા બાફા મૂકવાના છે.
ઓલું એ તો
અમારો ભઠ્ઠો ચાલુ થઈ ગયો ને એક અમારા નવા મહેમાન આવ્યા છે અત્યારે. એક મહેમાન આમ આવ્યા છે અને નાના નાના છોકરા લહણ ફોલે છે, નાના નાના ટેણિયા. સામગ્રીમાં લહણ આવડા લોકો ફોલે છે અને આપણી બીજી બીજી સામગ્રી બધી અહીંયા પડી છે. અને રીંગણા આપણા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. ભઠ્ઠો ચાલુ છે, ભઠ્ઠો કમ્પ્લીટ થાય પછી રીંગણા નાખવા છે. આમ એમ થાય કે તપ્યો હવે પછી રીંગણા નાખવાના છે. ત્યાં અમારે કોલસો લેવા ગયા, એ કોલસો લઈને આવી જાય. બરોબર મહિપતભાઈ, બરોબર ને? પાલટી કરવાની આજે
એક નંબર ભરતું ખાવાનું આવે.
કાંઈ ન ઘટાય, ભરતું ખાવાનું છે. બરોબર, તમારે જો કોઈને ખાવું હોય તો આવી જજો. દાદા હે ને ભઠ્ઠો ફૂલે ફૂલ હરખાઈ નાખ્યો હે. અને કોલસો ક્યાંકથી લઈ આવ્યા હતા, દેશી કોલસો, લાકડાનો હતો ને ભીમભાઈ, લાકડાનો કોલસો હતો અને લાકડાનો કોલસો લઈ આવ્યા. રીંગણા અમારા જો બફાવાનું ચાલુ છે અને હવે થાય એમ કરવું. હવે રીંગણા થાય બફાય કે ન બફાય, ક્યારે બફાય રામ જાણે. એમ
એમાં અંદર બી આવે ને, બી જ રહેશે ખાલી લગભગ એવું લાગે.
બીજ રહેશે ને.
હા, ખાલી બી જ રહેશે અંદર, બી ખાવાના.
હમ. ચાલુ કર. તો મિત્રો હે ને આપણે જો ભડથાનો કાર્યક્રમ જે ચાલુ હતો, આપણે ભડથાનું આ કામકાજ ખોલવાનું ચાલુ છે અત્યારે. થોડુંક રહ્યું હોય, પતી ગયું હે. પણ અહીંયા હાલ તું અહીંયા સામું રાખ. આપણે હે ને આ બધું ખોલી જાય પછી બધી કાર્યવાહી ચાલુ કરવાની ને ત્યાં સુધી આ બધું ખોલી લેવું, બધું રેડી કરી લેવું, પછી આપણે એક રસોઈયા ભાઈને બોલાયા બહારથી, પછી બધું કામકાજ કરી. પણ સ્ટોપ કરી હાલો. કામ કરી રહ્યું છે સરસ મજાનું કામ, એટલે કે ડુંગળી ફોલવાનું, ડુંગળી કાપવાનું.
અરે આવડા નીકળી ગયા હાથમાંથી હો.
આંવડા નીકળી ગયા તોય તો
હા, જય માતાજી, બોલો ભાઈ.
ટમેટા કપાય છે, ડુંગળી કપાય છે અને કામકાજ ચાલુ છે.
ભરતું ખાવા આવ્યો તો ઊભા જ દેવડાવી.
ફાઇનલી મિત્રો આપણે ભરતાનું આમ તો બધું રેડી કરી નાખ્યું, ડુંગળી મોરવાનું હજી કામકાજ બાકી ને હજી રીંગણા મોરવાના છે. વારો આપણો આવ્યો અત્યારે, જો આવી રીતે મોરી આપણે
વેલજી વેલજીભાઈ ની તાપે છે જો. હા, કુલદીપભાઈ આવી ગયા છે પ્રોગ્રામમાં. હા, મહેપતભાઈ બેઠા. જો આમ બધા ડુંગળી ને એવું મોરે છે. અને આ કિશનભાઈ
એકચ્યુઅલી આ ડુંગળી મોરે છે, ગોર ગોર ચકડા. અરે કે ડુંગળી મોરતા નતા આવડતું.
ડુંગળી મોરવાનો વારો આવ્યો, પણ ડુંગળી ખૂટતી નથી. હવે ડુંગળી
ડુંગળીના કુટ્ટે હજી આમ પણ આવી ચાર પાસે જાય છે.
જો તમારે લસણ નહીં, હવે હે ને ઓલું તપેલું લ્યો, તપેલું એટલે ઓલું ટીબું લ્યો, ટીબું અહીં ઊંધું પાડ. ફાઇનલી અમારા થોડા થોડા મહેમાન આવી ગયા છે અને
મને ખબર હતી, મને
અડધા મહેમાન આ બાજુ ને અમારા મેન મહેમાન આજ અમારું માન દઈને આવ્યા છે હામદ પરથી, રણજીતભાઈ કણજેરી.
ખાવા આયા અમે, ખાવા વાળા
ખાવા વાળા હો તો અમારે જે કોઈ ખાવા આવ્યા, પાર્ટીમાં આવ્યા કે અહીંયા મિટિંગમાં આવ્યા,
ખાવા વાળા એમ ખાવા આયા.
પણ આમ તમારો આભાર કે તમે અહીંયા સુધી આવ્યા. પહેલાં તો
પણ કઈક ફૂલનો
પણ એ બધું હમણાં થાય ને અત્યારે તાત. હા, એ બધું થઈ જાય, ઉપાધિ ન કરો. છોકરા ભડથું કટિંગ કરે, કામકાજ ચાલુ છે, ટક ટક કરે, શું કરે કઈ નક્કી નથી. મિત્રો, આપણા ઘણા બધા મહેમાન આવી ગયા છે અને ભડથું આપણે ઓળો રેડી કરીને રાખ્યો છે અને લાઇટની વ્યવસ્થા પણ કરી નાખી છે અને વઘારવાની વ્યવસ્થા કરવી. જો આપણે ચૂલો હળગાવી નાખ્યો, થોડીક જ વારમાં વઘારવાની શરૂઆત કરશું. તો વિડીયોમાં બને રહીજો, બહુ મજા આવશે. આજ વ્લોગ તમને પૂરો દેખાડવાનો છે કે ભડથું આપણે કેવું બનાવ્યું છે, બરોબર? બે કન્ટિન્યુ જોતા રહ્યો. હાલો, ફાઇનલી વઘાર અમારો ચાલુ થઈ ગયો છે અને અમારે એક મહેમાન આવ્યા છે, બહારથી આવવાના હતા, એ આવી ગયા છે અને વઘારનું કામકાજ રેડી થઈ ગયું બધું કમ્પ્લીટ. વઘાર કરવી એટલી વાર છે, તેલ આવે એટલે આપણો વઘાર ચાલુ થાય છે, બરોબર?
બોલ બોલ, હા બોલ.
તો ફાઇનલી મિત્રો આપણું કામકાજ રેડી થઈ ગયું છે અને જો આપણે આ વઘારવી છે અત્યારે, વઘાર બઘાર કરી નાખ્યો, થોડું થોડું હલાવી, આમ બધું શીખવી થોડું થોડું, કારીગર તો નથી, શીખવું જરૂરી જીવનમાં થાય. તો ફાઇનલી મિત્રો આપણું ભડથું રેડી થઈ ગયું અને વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મહેમાન બધા આવી ગયા છે, આપણે થોડીક જ વારમાં એમને જમવા બેસાડશું અને ભડથાનો થોડોક ધુમાડો આવે એટલે થોડુંક તમને વર્તાવમાં એવું થાય છે. બાકી ટેસ્ટી અને સ્વાદિષ્ટ મસ્ત બન્યું છે, તમે ખાઓ એટલે તમને એમ થાય ખાવું છે. બાકી મહેમાન અમારે આવી ગયા છે, લાઇટની વ્યવસ્થા કરી છે, અડધા નીચે બેઠા છે. જે અમારે ગણતરી હતી પચાસ સાઠ સિત્તેર જણાની, એ બધા આવી ગયા છે અને હજી અમારે પાંચ દસ જણા બાકી છે, એ લોકો આવે છે અને બાકીનું બધું રેડી થઈ ગયું કામ, બરોબર?